ભાઈ, આ કયો હાઈવે છે, શું સ્થિતિ છે, શું કહેશો?
અમદાવાદ ઇન્દોર હાઈવે સાઠ કિલોમીટરની અંદર એટલા બધા ખાડા પડી ગયા છે કે રસ્તો છે કે માત્ર ખાડા છે, જે સ્થિતિ મુલતવી મુલતવી નક્કી નહીં કરી શકાય. સાઠ કિલોમીટરની અંદર બે ટોલ નાકા આવેલા છે, બસો ને એંસી રૂપિયા જેટલો માતબર ટોલ વસૂલવામાં આવે છે, છતાં કોઈ પણ પ્રકારના ખાડાને રિપેર કરવામાં આવતા નથી. અહીંયાથી પસાર થતા ઇન્દોરના લોકો હોય, અમદાવાદના લોકો હોય કે આસપાસથી શહેરોને જોડતા લોકો હોય, એટલી બધી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. રાતભર લોકોના ટાયરો ફૂટતા હોય છે, અકસ્માતો સર્જાતા હોય છે, ગાડીઓ પલટી મારતી હોય છે. આસપાસના નગરજનો રાત્રે પણ મદદે આવી અને દોડતા હોય છે. આજે આજે આ મુશ્કેલીને સહન ન થતાં તમામ ગ્રામજનોએ આનો ચક્કાજામ કર્યો છે અને સરકારને સુધી આ મેસેજ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે કે આ રસ્તાને રિપેર કરવામાં આવે. આ ખૂબ જ મહત્ત્વનો માર્ગ છે, અમદાવાદ ઇન્દોર નેશનલ હાઈવે છે, જેના ઉપર ખૂબ મોટો ટોલ વસૂલવા છતાં કોઈ પણ પ્રકારની સુવિધા આપવામાં આવતી નથી ને ખાડા ઢીચણ સમાના ખાડા પડી ગયા છે અને જેના ઉપરથી ભારે વાહનો, નાના વાહનો, દ્વિચક્રી વાહનો જે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.